નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્માના મુલથાણીયા ગામે સરપંચ અને ઉપસરપંચે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. નિયુક્તિ બાદ સમસ્ત પદાધિકારીઓનું સન્માન કર્યું. ચાણસ્મા તાલુકામાં મોટાભાગના ગામોમાં તાજેતરમાં જ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મતદાન થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરપંચ પદે વિજેતા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા હતા. ઉપસરપંચોનું નિમણૂક બાકી હોવાથી ચૂંટાયેલા સભ્યો પૈકીના એકને ઉપસરપંચ તરીકે નીમવાના હોવાથી ચાણસ્મા તાલુકાના પચીસ ગામોમાંથી ચૌદમી જુલાઈના દિવસે ઉપસરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં અધ્યાસી અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે ચાણસ્મા તાલુકાના મુલથાણીયા ગામે પણ સરપંચ પદે પટેલ મહેશભાઈ મફતલાલ વિજેતા જાહેર કરાયા હતા. બાદમાં ચૂંટાયેલા સભ્યોની બેઠક અધ્યાસી અધિકારી વિનલબેન ચૌધરી તથા તલાટી કમ મંત્રી ભાવિકાબેન એમ પરમારની હાજરીમાં બોલાવી હતી, જેમાં ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા સભ્યો પૈકીના પટેલ હરનારાયણભાઈ હરિભાઈના નામનો કળશ ઢોળવામાં આવ્યો હતો, જેને સરપંચ સહિત બોડી સભ્યોએ આવકારી લીધો હતો અને ઉપસરપંચ પદે હરનારાયણભાઈ હરિભાઈ પટેલને નિયુક્ત કર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત ગામના અગ્રણીઓ અને ભાજપના આગેવાનો સહિત ગામના લોકોએ તમામ પદાધિકારીઓનું મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.